Hello દોસ્તો, આજે હું તમને એક મહાન વૈજ્ઞાનિક રાક્ષસ મૈકા અને એની બહેન રાક્ષસી કસ્તુરીની વાર્તા કહીશ. મૈકા અને કસ્તુરી બંને ભાઈ બહેને મળીને કેટલીય મહાન વૈજ્ઞાનિક શોધખોળો કરી હતી અને કાચિંડા પ્રજાતિના રાક્ષસોને ઘણી સુખ સમૃદ્ધિ આપી હતી. કાચિંડા પ્રજાતિના રાક્ષસો પરિસ્થિતિ મુજબ પોતાનો રંગ બદલી શકનારા રાક્ષસો હતા. રાક્ષસ હોવા છતાં કાચિંડાઓ શાકાહારી હતા.
મારી બહેન કસ્તુરી, આ જો આપણી નવી શોધ સફળ થઈ ગઈ છે. આ છે આપણું નવું વાસણ ધોવાનું મશીન, જેમાં 200 વાસણ ફક્ત 10 જ મિનિટમાં ચકાચક સાફ થઈ જશે.
હા બ્રધર મૈકા, આઈ એમ પ્રાઉડ. આખરે આપણે દિવસ રાત મહેનત કરી છે. ચાલો આપણે રાક્ષસ ઘાટીમાં જઈને સૌને આ ખુશખબરી આપીએ.
Swagger down the street with your red lips and funky beat. You better hold your head up to the sky. I'm gonna roll with you till the day I die. Hey, swing those hips around.
મારા પરમ મિત્રો, પ્રાણપ્રિય રાક્ષસ ભાઈઓ અને બહેનો, તમે તો જાણો જ છો કે આપણા જેવા કાચિંડા પ્રકૃતિના રાક્ષસો જે પોતાના શરીરનો રંગ પરિસ્થિતિ મુજબ બદલી શકે છે, એમની પાસે ઘરના કામકાજ કરવા માટે ખૂબ ઓછો સમય હોય છે. આવું જ એક ઘરનું કામ છે, જે છે વાસણ ધોવાનું.
અને એટલે જ મેં અને મારા ભાઈ મૈકા સાથે મળી આ વાસણ ધોવાનું મશીન બનાવ્યું છે, જેમાં 200 જેટલા રાક્ષસોના મોટા વાસણો ફક્ત 10 જ મિનિટમાં ચકાચક સાફ થઈ જશે.
સુરેખા ચુડેલ, આપણે મૈકા અને કસ્તુરીનું વાસણ ધોવાનું મશીન ખરાબ કરી નાખવું પડશે. જો આ શોધ સફળ થઈ તો મારા પિતરાઈ ભાઈ બહેન રાક્ષસ ઘાટીમાં લોકપ્રિય થઈ જશે, સફળ થઈ જશે, જે મને બિલકુલ પસંદ નથી. હા હા જાદુગરની માલા, મને પણ આ બધું બિલકુલ ગમતું નથી. આમ પણ કોઈની સફળતા મને બિલકુલ ગમતી નથી. ચાલો આપણે બંને કાળો જાદુ કરીને મૈકા અને કસ્તુરીનું વાસણ ધોવાનું મશીન ખરાબ કરી નાખીએ.
જ્યારે જ્યારે મૈકા અને એની બહેન કસ્તુરી કોઈ નવી શોધ કરે છે ત્યારે ત્યારે આપણું જીવન સહેલું થઈ જાય છે. હા, ગયા વર્ષે મૈકા અને કસ્તુરીએ રાક્ષસોના કપડાં ધોવા સ્પેશિયલ રાક્ષસ વોશિંગ મશીન બનાવ્યું હતું.
અરે, આ તો જાદુગરની માલા છે, મારા મોટા ભાઈની દીકરી. આ અહીં શું કરી રહી છે? મૈકાના પપ્પા, જુઓ, આ બંને ખૂણામાં કંઈક ખુસર પુસર કરી રહ્યા છે.
અરે બાપરે, સુરેખા ચુડેલ! સાંભળ્યું છે કે ઘણી ચાલાક ચુડેલ છે આ. જેની પાછળ પડી જાય એના તો દિવસો ફેરવી નાખે છે. જો આ બંને ચુડેલો માલા અને સુરેખા આપણા બાળકોની પાછળ પડી ગઈ તો આપણા બાળકોનું બચવું મુશ્કેલ થઈ જશે.
સાધુ યજ્ઞદેવ તેમજ તેઓની ત્રણ શિષ્યાઓ ભગીરથી, અગ્નિપથી, જાંબવંતી પાસે જવું જ પડશે. હવે તો ભગીરથી બહેન જ આપણા સંતાનોની રક્ષા કરશે. યાદ છે, ભાઈ બહેને જ્યારે રાક્ષસ વોશિંગ મશીન બનાવ્યું ત્યારે જાદુગરની માલાએ કેવો કાળો જાદુ કર્યો હતો?
હા હા, ગયા વર્ષે જાદુગરની માલા અને સુરેખા ચુડેલે રાક્ષસ ઘાટીમાં આતંક ફેલાવ્યો હતો. જ્યારે જ્યારે આપણા બંને બાળકો કસ્તુરી અને મૈકા કોઈ નવી શોધખોળ કરે છે ત્યારે આ પિતરાઈ બહેનો ઘણી આડી આવે છે. તમે કાચિંડા જાતિના રાક્ષસો ઘણા સારા લક્ષણો ધરાવો છો. રાક્ષસ હોવા છતાં તમે લોકો શાકાહારી છો, એટલે અમે તમને મદદ જરૂર કરીશું. જાદુગરની સુરેખા અને માલા ચુડેલો છે, જેઓ પોતાના કાળા જાદુથી ગમે તેવો કાળો કેર વર્તાવશે, પણ તમે ચિંતા ના કરશો. મારી ત્રણ શિષ્યાઓ બરફની રાણી ભગીરથી, અગ્નિની રાણી અગ્નિપથી અને વીજળીની રાણી જાંબવંતી મળીને તમારા બાળકોને બચાવી લેશે.
જી ગુરુદેવ, જેવી તમારી આજ્ઞા. દોસ્તો, સાધુ યજ્ઞદેવે મૈકા અને કસ્તુરીના માતા પિતાને વચન તો આપ્યું કે તેઓ તેમના સંતાનોને બચાવી લેશે, પરંતુ સુરેખા ચુડેલ અને જાદુગરની માળા દુનિયાની નંબર 1 સિદ્ધ ચુડેલો હતી. શું ભગીરથી, અગ્નિપતિ અને જાંબવંતી ખરેખર રાક્ષસ ઘાટીની રક્ષા કરવામાં સફળ રહેશે? ચાલો જોઈએ.
અરે, કોઈ મારા બાળકને જઈને બચાવો. કસ્તુરી, હું તારું વાસણ ધોવાનું મશીન તોડી નાખીશ. અને હું તારું રાક્ષસ વોશિંગ મશીન તોડી નાખીશ.
મેં પોલીસમાં કોલ કર્યો છે. પોલીસમાંથી એજન્ટ કૃતિકા, ગોલુ, ચીકુ અને ટાઈગર આવતા જ હશે.
ના, આ શું? મૈકા અને કસ્તુરીને બચાવવા આટલા બધા આવી ગયા. ચાર એજન્ટ.
પોલીસમાંથી આવ્યા. હું શી રીતે અસફળ થઈ શકું? ચુડેલ સુરેખા. મારા અંકલ અને આંટી સાધુ યજ્ઞદેવ અને એમની 3 શિષ્યાઓને લેતા આવ્યા. અમે તો આગ બરાબર લગાડી હતી, પણ પેલી ભગીરથી પોતાની બંને બહેનો અગ્નિપથી અને જામવંતી સાથે મળીને રાક્ષસ ઘાટીને બચાવી ગઈ. નહીતર આજે આખી રાક્ષસ ઘાટી સળગી ગઈ હોત.
તમે બંને ચિંતા ના કરશો જાદુગરણી માલા, આપણે ફરી હુમલો કરીશું અને આ વખતે બમણું જોર લગાડીશું. જ્યાં સુધી આ મૈકા અને કસ્તુરીને બરબાદ ના કરી દઈએ આપણે ચેન નહીં લઈએ. અમે પાછા આવશું કાચિંડા રાક્ષસો, પાછા આવશું. અમે રાક્ષસ ઘાટીને બરબાદ કરી નાખશું. હા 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 હા. તમારા વાસણ ધોવાના મશીને તો કમાલ કરી દીધી કસ્તુરી અને મૈકા. તમે બંને ભાઈ બહેન અમારા કાચિંડા રાક્ષસોના કુળનું ગૌરવ છો. ખૂબ ખૂબ આભાર. અમારા બધા જ રાક્ષસ વાસણો માત્ર 10 જ મિનિટમાં ચકાચક થઈ જાય છે.
આજે અમે બંને મળીને એવું એક કેસરી ઝાડ શોધ્યું છે જેના પાંદડાઓનો લેપ બનાવી શરીરે લગાડવાથી 3 કલાક માટે આકાશમાં ઉડી શકાય છે.
અમારી શોધખોળ પૂરી થાય એટલે અમારો કેસરી ઝાડના પાંદડાનો લેપ કાચિંડા પ્રજાતિના રાક્ષસો માટે પ્રયોગશાળામાં મળી જશે. આપણે સૌ હવે આકાશમાં ઉડી શકીશું અને આપણા સૌના બાળકોને પણ ઉડતા શીખવાડી શકીશું.